અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી દ્વારા મોટા ખૂંટવડા ખાતે રોજકી નદીના તૂટી ગયેલા બંને પુલોનું રૂબરૂ નિરીક્ષણ કરી તાત્કાલિક બાંધકામના આદેશ આપ્યા. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલા મોટા ખૂંટવડા અને આસપાસના વિસ્તારોમાં તાજેતરના ભારે વરસાદે ભારે નુકસાન પહોંચાડ્યું છે. રોજકી અને માલણ નદીમાં આવેલા પૂરના કારણે મોટા ખૂંટવડાથી કૃષ્ણાપુર તથા બોરડી ગામને જોડતા રોડ પરના બંને પુલો તૂટી જતા વિસ્તારના લોકો માટે પરિવહન વ્યવસ્થા સંપૂર્ણ રીતે ઠપ થઈ ગઈ હતી. ત્યારે સ્થાનિક કથડભાઈ ગુડાળા અને પત્રકાર રમેશ ઝીંઝુવાડિયા સહિતના ગ્રામજનો દ્વારા આ ગંભીર પરિસ્થિતિની જાણ ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણીને કરાતા ધારાસભ્યએ માત્ર 2 જ કલાકમાં ઘટના સ્થળ પર પહોંચી તૂટી ગયેલા બંને પુલોનું રૂબરૂ નિરીક્ષણ કર્યું હતું. નિરીક્ષણ દરમિયાન ધારાસભ્યએ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સાથે સીધી ફોન પર વાતચીત કરી તાત્કાલિક ધોરણે નવા પુલોના બાંધકામના આદેશ આપ્યા હતા. તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે લોકોની અવરજવર અટકી ગઈ છે, તેથી લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેથી બંને પુલોની તાત્કાલિક કામગીરી હાથ ધરીને નવા પુલો તૈયાર કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. આ નિરીક્ષણ દરમિયાન ઉપસ્થિત દીપકભાઈ ખૂંટ, જલુભાઈ, કથડભાઈ ગુડાળા, સુખાભાઈ ચોટિયા, અમરાભાઈ રાઠોડ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. લોકોમાં ધારાસભ્યની ત્વરિત કાર્યવાહી અંગે સંતોષ અને પ્રશંસા જોવા મળી હતી.